મૃત આત્માની હાજરી આસપાસ હોય ત્યારે મળે છે આ પ્રમાણેના સંકેત. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આત્માઓ અને તેને સંબંધિત વાતો એ રહસ્યમય હોય છે. જ્યારે કોઈ પ્રિય વ્યક્તિ દુનિયા છોડીને જાય છે તો તેની સાથે તેના માટેની લાગણીઓ પર પૂરી થતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ સાથે ગાઢ સંબંધ હોય તો તેને દુનિયા છોડીને ગયા પછી પણ તેને ભૂલી શકાતા નથી. ઘણી વખત એવો અનુભવ થાય છે કે પ્રિય વ્યક્તિ તમારી આસપાસ છે. ભારતીય પરંપરા અને ધાર્મિક માન્યતાઓમાં માનવામાં આવે છે કે શરીર છોડ્યા પછી આત્મા ઘણી વખત પ્રિયજનની આસપાસ ફરતી હોય છે. જ્યારે આત્મા તમારી આસપાસ હોય ત્યારે અલગ અલગ સંકેતો મળે છે, જેના માધ્યમથી તમે તેની ઉપસ્થિતિનો અનુભવ કરી શકો છો. પરંતુ લોકો આ સંકેતથી અજાણ હોય છે. તો આજે અમે તમને એ સંકેતો વિશે જણાવવાના છીએ. તો આ પ્રકારેના સંકેતો જણાવે છે કે આત્મા તમારી આસપાસ છે. જો કે આ સંકેત થોડી ક્ષણના જ હોય છે. આ સંકેતમાં કેવો અનુભવ થાય છે અને તેના વિશે નિષ્ણાતો શું કહે છે, ચાલો જાણીએ. સર્વપ્રથમ છે કે સપનામાં પ્રિયજનનું આવવું. કોઈ નજીકની વ્યક્તિ જ્યારે દુનિયા છોડીને જાય છે તો ઘણી વખત તે સપનામાં દેખાય છે. સપનામાં તે શાંત અવસ્થામાં જોવા મળે છે. આ રીતે આત્મા પોતાની નજીકની વ્યક્તિને સપનામાં આવી અને આશીર્વાદ આપતી હોય છે. સપનામાં આવનાર વ્યક્તિ દિલની સૌથી નજીક હોય છે. કોઈ સાથે છે તેનો અનુભવ. મિત્રો, ઘણી વખત એકલા હોવા છતાં પણ એવું લાગે કે કોઈ આસપાસ છે અને તમે એકલા નથી. આ સંકેત પણ હોય છે કે કોઈ મૃત આત્માની ઉપસ્થિતિ તમારી આજુબાજુમાં, તમારી આસપાસ છે. જ્યારે કોઈ વ્યક્તિ સાથે દિલથી જોડાયેલી લાગણી હોય છે ત્યારે વ્યક્તિને એકલતામાં પણ તે સાથે હોય છે તેવો જ અનુભવ થાય છે. કેટલાક વિશેષ પ્રતીક દેખાવા. મિત્રો, પતંગિયાને દિવંગત આત્માનું પ્રતીક માનવામાં આવે છે. જો અચાનક તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા ઉડતા દેખાય તો તે મૃત પ્રિયજનની આત્માનો સંકેત હોઈ શકે છે. અવાજ સાંભળવો. પોતાના પ્રિયજનની કોઈ ખાસ વાત યાદ આવે ત્યારે આવું થઈ શકે છે. ઘણી વખત શાંત જગ્યામાં પણ ભણકારા સંભળાય છે. જ્યારે તમે કોઈ સમસ્યામાં હોવ તો અચાનક અવાજ સંભળાય તો તે સંયોગ નહીં પણ એમની હાજરીનો સંકેત હોઈ શકે છે. ખાસ પ્રકારની સુગંધનો અનુભવ થવો. ઘણી વખત કોઈ જગ્યાએ જવાનું થાય ત્યારે ત્યાં અચાનક જ અલગ પ્રકારની સુગંધ અનુભવાય છે.
આ અનુભવો પણ આત્માની ઉપસ્થિતિનો સંકેત હોઈ શકે છે. આ સિવાય જ્યારે તમે પ્રિયજનને યાદ કરો અને તે જ સમયે તેનું ફેવરેટ પરફ્યુમ કે ફૂલ તમારી નજરની સામે આવે અને તમને તેની સુગંધ આવે તો તે પણ આ વાતનો સંકેત હોઈ શકે છે. પ્રાણીઓનું વર્તન. મિત્રો, ઘરમાં રહેલું પ્રાણી અથવા તો બહારના પ્રાણી તમારી સામે અચાનક જ અસામાન્ય વર્તન કરવા લાગે તો તે આત્માની ઉપસ્થિતિનો સંકેત હોઈ શકે છે. ખાસ કરી અને કૂતરા, પક્ષી અને અન્ય જાનવર આ પ્રકારની ઉર્જાને ઝડપથી અનુભવી શકે છે. શાંત બેઠેલું પ્રાણી અચાનક જ અસામાન્ય વર્તન કરવા લાગે તો તે આસપાસ આત્મા હોવાનો સંકેત હોઈ શકે છે. તો મિત્રો, મૃત આત્માની ઉપસ્થિતિ જો આજુબાજુમાં હોય તો કંઈક મળે છે આવા સંકેતો, એવી આપણી ધાર્મિક માન્યતાઓ આપણને બતાવે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.